નમસ્કાર દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે Lokmanchમાં વાત કરી રહ્યા છે વરસાદની આ તારાજીમાં મિસ્ટર ઇન્ડિયા બનેલા નેતાઓની, કે જેમના કારણે પ્રજાને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. વોટ માંગવા માટે તો ગમે તે પરિસ્થિતિમાં લોકોની ઘર આંગણે ઊભા રહેતા આ નેતાઓ જ્યારે જનતા પરેશાનીમાં હોય કે પછી કોઈ પણ કુદરતી આપદા આવતી હોય ત્યારે પોતાના ઘરમાં બેસી જતા હોય છે. ન તો લોકોના ઘર આંગણે જોવા મળતા હોય, ન તો આસપાસ, અને જ્યારે પ્રજાનો રોષ જોવા મળે ત્યારે એમને ચાલતી પકડવી પડે ને એવા ઘણા નેતાઓને આ વખતે પ્રજાએ પોતાનો રોષ પણ દેખાડ્યો છે. જે પ્રકારની પરિસ્થિતિ વડોદરામાં જોવા મળી અને જે રીતે સમગ્ર વડોદરા શહેર પાણી પાણી જોવા મળ્યું, એમ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદ પડ્યો, પરંતુ વરસાદમાં જે વડોદરા નગરી છે, જે સંસ્કારી નગરી છે, તે પાણીમાં ગરકાવ જોવા મળીને એવા સમયમાં જ્યારે આ નેતાઓ જનતા માટે ઊભા ન રહ્યા ત્યારે હવે પછી જ્યારે જનતા પાસે આ નેતાઓ મોઢું દેખાડવા ગયા છે ત્યારે હવે જનતા પણ સમજદાર બની છે ને એમણે પણ રોષ ઠાલવ્યો છે. અને હવે વાત જ્યારે ધારાસભ્ય મનીષા વકીલની હોય કે પછી કોર્પોરેટર બંદિશ શાહની હોય, આવા નેતાઓને જનતાએ પોતાનો ગુસ્સો બતાડ્યો છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ ચાલતી પકડવી પડી છે જ્યારે જનતાનો રોષ સામે આવ્યો છે. અને હવે આવા સ્થાનિક નેતાઓની ડૂબતી નૈયાને પાર લગાડવા માટે ક્યાં સુધી હર્ષ સંઘવીને ધક્કા ખાવા પડશે અને શા માટે જનતા માટે ચૂંટાયેલા આ પ્રતિનિધિઓ આવા સમયે જનતા માટે જ ગાયબ થઈ જતા હોય છે? વાત કરીશું તમામ મુદ્દાઓ પર, જેની માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી, જગદીશ મહેતા સૌરાષ્ટ્રથી રાજકીય વિશ્લેષક તરીકે જોડાયા છે, અતુલ ગામેચી વડોદરાથી સામાજિક કાર્યકર્તા આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to the Lokmanch. કારણ કે વડોદરાની પરિસ્થિતિ પર પહેલા વાત કરવી પડે, જે પ્રકારે હર્ષ સંઘવીને 5 દિવસમાં 3 વાર ધક્કા ખાવા પડ્યા છે અને આ બહુ જ મોટી વાત એટલા માટે આપણને લાગે, કારણ કે સ્થાનિક નેતાઓ માટે લોકોનો એટલો રોષ હોય કે એને શાંત કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ત્યાં જવું પડતું હોય અને પછી એવી વાતો કરવી પડતી હોય કે આ તો લોકોનો ગુસ્સો છે, રોષ છે ને ત્યારે જ જોવા મળે કે જ્યારે કોઈના પર વિશ્વાસ હોય. શું કહેશો અતુલભાઈ, શું પરિસ્થિતિ જોવા મળી છે વડોદરામાં આ વરસાદની તારાજીમાં? આ સ્થાનિક નેતાઓ કેટલા ગાયબ જોવા મળે?
પહેલા તો વડોદરા શહેરનું જે રાજકારણ છે એ રાજકારણ પૂરું થઈ ગયેલું રાજકારણ છે વર્ષોથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને જોઈને વડોદરા શહેરમાં વડોદરા મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટી જીતે છે, ધારાસભ્ય પણ એ રીતે જીતે છે અને સાંસદ પણ. મોદી સાહેબને જોઈને આ લોકો મત આપતા હોય છે, મોદી સાહેબના કામને જોઈને મત આપતા હોય છે.
બાકી આ તમામ નગરસેવકો, આ ધારાસભ્યો, અમારા સાંસદશ્રી અપક્ષ ચૂંટણી લડે તો 500 મત ના આવે એ અમારી ગેરંટી. 30 વર્ષથી ગુજરાતમાં શાસન છે, 30 વર્ષથી વડોદરા શહેરમાં શાસન છે. પવિત્ર વિશ્વામિત્રી નદી માટે અનેક પ્રોજેક્ટ લાયા, રિવરફ્રન્ટ, ક્રોકોડાઇલ પાર્ક, વિશ્વામિત્રી શુદ્ધિકરણ, પરંતુ આ તમામ પ્રોજેક્ટો પાછળ ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. વિશ્વામિત્રી નદીની અંદર મસ્ત મોટા બાંધકામો કરવામાં આવ્યા, ગેરકાયદેસર બાંધકામો કરવામાં. અગોરા મોલ લઈ લો, સયાજીગંજમાં એક હોટલ લઈ લો, સમામાં એક અમારા નગરસેવકનું મકાન લઈ લો, સાથે અનેક જેવા બાંધકામો થયા છે વિશ્વામિત્રી નદીના ગ્રીન બેલ્ટ પ્લોટમાં. અમે વિશ્વામિત્રી નદીના કિનારે હું રહું છું. નાના હતા ત્યારે વિશ્વામિત્રી નદીમાં નહાતા હતા અને સ્વિમિંગ કરવાની અમે ટ્રેનિંગ પણ લેતા હતા અને ઝઘડા પણ થતા હતા. આજે એ જ વિશ્વામિત્રી નદી જેટલી પહોળી હતી એનાથી નાની થઈ ગઈ છે. વિશ્વામિત્રી નદીને વિશ્વામિત્રી નાળું, અને એ પણ નાળું કેવું, વડોદરા શહેરના મહાનગરપાલિકા દ્વારા ગટર ડ્રેનેજના મળમૂત્રના પ્રદૂષિત પાણી આ નદીમાં છોડીને આ વિશ્વામિત્રી નદીને ખલાસ કરી નાખી. સાથે ગેરકાયદેસર બાંધકામો આવ્યા.
જી.
હવે જે રાજકારણ છે વડોદરા શહેરનું, રાજકારણીઓ, અધિકારીઓ, આ તમામ લોકો ભેગા થઈને અનેક પ્રકારના ગેરકાયદેસર બાંધકામો વરસાદી કાંસો પર, નદીમાં, તમામ જગ્યાએ કરી દીધા. હવે જો જયારે આટલો વરસાદ પડે છે, એમને ખબર પણ હોય છે, આજવા સરોવર ડેમમાં પાણી પણ એટલું છે, તો આ લોકોએ કોઈ જાતની બુદ્ધિ દોડાવી નહીં અને નમાલા નેતાઓ ઘરમાં બેસી રહ્યા, ફોન પર એકબીજાને કોન્ટેક્ટમાં રહ્યા અને પાણી છોડી દીધું.
નહીં તો હવે ખ્યાલ આવે છે જનતાને, વડોદરાની જનતાને ખ્યાલ આવે છે કે માત્ર મોદી મેજિક પર વોટ ન આપવાનું હોય.
આઠમના દિવસે વરસાદ ચાલુ હતો. જી, બહુ ઘણી સારી વાત છે. મોદી મેજિક પર મત ના આપવા જોઈએ. મેં કીધું ને, આ લોકો અપક્ષ લડે ને 500 મત બેન ના આવે એ સત્ય હકીકત છે. એ વડોદરા શહેરની જનતા પણ જાણે છે.
આ પ્રકારની પરિસ્થિતિમાં અતુલભાઈ, સ્થાનિક નેતાઓની કેવી કામગીરી જોવા મળી? લોકોનો રોષ તો અમે જોઈ જ શકીએ છીએ, છતાં પણ સાંભળવા માંગીશું કે આટલો રોષ ને આટલો ગુસ્સો ક્યારે જોવા મળે જનતાનો?
બેન, 30 વર્ષથી તમને શાસન આપ્યું હોય, 30 વર્ષમાં વડોદરા શહેર સ્માર્ટ સિટી ના બને, સ્માર્ટ રોડ ના બને, સ્માર્ટ તળાવ ના બને, સ્માર્ટ નદી ના મળે, તમને ચોખ્ખું પીવાનું પાણી ના મળે, તમને ગટરની સુવિધા ના મળે, તો જનતાનો રોષ તો ભભૂકેલો જ હતો. અને એમાં આટલું બધું પાણી આવી ગયું બેન, લોકોના ઘરોમાં બબ્બે પાંચ પાંચ માળ ઘરોમાં પાણી ગયું છે, લોકોને પીવાના પાણીની સમસ્યા સર્જાય છે, લાઇટો નથી, મોબાઈલ ચાર્જ કરી શકતા નથી.
વડોદરાની જનતાએ આ સ્થાનિક પ્રતિનિધિને કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કર્યો હતો. શું કેટલા એવા નેતાઓ છે કે જે ઘર આંગણે કે ઘર ત્યાં આવીને ઉભા રહ્યા હોય? અતુલભાઈ.
માંડ 4-5 નેતાઓ જેવા છે કે જનતાની સેવામાં જોડાતા હોય છે. બાકી આ નમાલા નેતાઓને કઈ પડી જ નથી. એ સત્તામાં આવી ગયા છે, મોદી સાહેબનો ચહેરો જોઈને રામના નામે તરી આવ્યા છે. બાકી કોઈને પડી નથી વડોદરા શહેરની, ધારાસભ્ય હોય કે સાંસદ હોય. આજ અમારા જે બાળુ શુક્લા હતા એ પહેલા સાંસદ પણ હતા, શું કરી લીધું વડોદરા શહેર માટે? અત્યારે ધારાસભ્યના દંડક છે, હવે વિતરણ કરવા નીકળ્યા, સહાય આપવા નીકળ્યા છે. શરમ આવી જોઈએ. તમે સહાય કરતા પહેલા વિશ્વામિત્રી નદીનું સ્તર જાળવવું હતું, આજવા સરોવરના ડેમના પાણી જાળવવા હતા, પરંતુ કોઈને કશી પડી નહીં. હવે ડાયા ડમરા થઈને સહાય આપવા નીકળ્યા છે. તમારે સહાય પહેલા બીજી સહાય કરવાની હતી.
જી બિલકુલ. આ હવે આ નેતાઓની એક નવી રીત છે, કોઈ પણ કુદરતી આપદામાં સહાય આપી દો અને ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય છે કે મોટા નેતાઓ, આ નેતાઓનું જે ની જે સહાય છે કે પછી કે આવા સમયમાં એમની જે કામગીરી છે હવાઈ નિરીક્ષણ સુધી સીમિત રહી જાય છે. જગદીશભાઈ, સૌરાષ્ટ્ર કચ્છની પણ વાત કરીએ તો ત્યાં પણ કેટલા નેતાઓ લોકો માટે ઉભા રહ્યા, લોકોની આ મુશ્કેલીમાં તેમની સાથે રહ્યા. જગદીશભાઈ.
પિનલબેન, અમારે ત્યાં સ્થિતિ જુદી છે.
હમ
જુદી એટલા માટે છે કે જેમ ભાઈએ વાત કરી એમ બધા મોદીના ચહેરા ઉપર નહીં, અહીંયા કમળ જે છે એને કારણે બધાએ મત તો પોતે બધાએ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે. હવે ઠપકોય કેમ આપવો?
હમ
જેને મીડિયામાં ચમકવાનું હોય, જે મીડિયામાં પ્રેસ not મોકલી શકે એવી જેટલી પણ સંસ્થાઓ જે છે બધી જ, એટલે કે મોટા ભાગની 90% સંસ્થા ભારતીય જનતા પાર્ટીની છે, સિસ્ટર કન્સર્ન જેવી. હવે ઈ ક્યાંથી કહી શકે કે ભાઈ અમારે ત્યાં મુશ્કેલી છે? કારણ કે એણે જ તો પ્રચાર કર્યો હતો જે તે સમયે નાગરિકોને કીધું તું ભારતીય જનતા પાર્ટીને મત આપો. હવે ઈ કઈ રીતે કહી શકે કે આપણે ઓલા કહેવત છે ને કે ભાઈ પોતાની માને કોઈ ડાકણ તો કે નહીં.
હમ
એટલે હવે વરને વરની ફઈ વખાણે એમ ભારતીય જનતા પાર્ટીની જે કાંઈ અત્યારે પરિસ્થિતિ હોય, રાજકોટમાં પાણી અમારે ત્યાં 150 ફીટ રિંગ રોડ થી માંડી પોપટપરા, જુબલિયાપરા, માધાપર ચોકડી, આ બધી જ જગ્યાએ કડ બુડ પાણી ભરાઈ ગયા હતા. અને રામનાથપરા વિસ્તારમાં તો દરેકના ઘરે જેમ મનોજભાઈએ વાત કરી એવી જ હાલત હતી, ઘર વખરી બધાની તણાઈ ગઈ. પરંતુ તમે જુઓ, એક પાવલું કોઈને મદદ મળી નથી. તેમ છતાં કહું છું, મેં કીધું ને વિપરીત પરિસ્થિતિ છે, તેમ છતાં કોઈ હુંકારો નથી કરતું. જે એનડીઆરએફ ને એસડીઆરએફ ની ટીમે બધાને રેસ્ક્યુ કરીને બચાવ્યા, એના બધા ગુણગાન આવ્યા. બચાવે એ સારું થયું, મદદ કરી એમાં કોઈ શંકા નહીં, પણ એ તો જીવ બચ્યો. જીવ બચ્યા પછી જીવન બચાવવા માટે થઈને જે વ્યવસ્થા કરવી જોઈએ એ કાંઈ કોઈએ કરી નથી. જે કેટલીક સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ જે છે એ પણ બધી ભારતીય જનતા પાર્ટીની સિસ્ટર કન્સર્ન જેવી છે. એ બધાએ જે કંઈ આપ્યું એને કારણે આયલું. એક માત્ર રામ ઉડીને આંખે વળગે એવું કામ કોઈ લોક પ્રતિનિધિત્વનું હોય તો એનું નામ છે ઉદયભાઈ કાનગડ. નહીતર અહીંયા ધારાસભ્ય તો ત્રણ છે, દર્શિતાબેન શાહ ડોક્ટર છે, ભાઈ ટીલાળા છે, રમેશભાઈ ટીલાળા, અને ધારાસભ્ય ભાઈ આ ઉદય કાનગડ, ને એક તો અમારા મંત્રી શ્રી છે બેન ભાનુબેન બાબરિયા. પણ આ ચાર માંથી એક ઉદય કાનગડ જે છે એ જેસીબી મશીન લઈ અને જે તે વિસ્તારમાં ગયા ને જ્યાં પાણી ભરાઈ ગયું હતું, હોલ ખાલી કરવા પડે એમ હતા, એ બધાને હસરીને પાણી દૂર કરવાની કોશિશ કરી અને એણે એના વિસ્તારમાં જ્યાં પણ એને એનો મત વિસ્તારમાં અથવા તો જ્યાં એ પહોંચી શકે એમ હતા ત્યાં એણે રાહત રસોડું જેને અમારી ભાષામાં કહે છે એ પણ એ ખાવા પીવાની બધી વ્યવસ્થા કરી આપી.
જી જી
પણ એ કેટલો દિવસ પાણી ઓસર્યા અને પોતપોતાના ઘરે સૌ ગયા ત્યાં સુધી. પણ દર્શિતાબેન શાહ તો એ કહેવાય છે કે બીજે ક્યાંક પ્રવાસમાં છે, અને રમેશભાઈ ટીલાળા તો એના એક પિતરાઈ બંધુ જે છે એનું માર્ગ અકસ્માતમાં અવસાન થયું એટલે એ એના કામમાં છે. ભાનુબેન બાબરિયા એ તો મંત્રીશ્રી છે, કેબિનેટ મિનિસ્ટર છે, અને એને પ્રભારી બનાવ્યા છે ઉના બાજુ કે એ બાજુ ક્યાંય પણ, એટલે એ ત્યાં આટા ફેરા મારે છે અને અહીંયા થોડોક સમય ફોટોજેનિક રીતે આવી ગયો.
નહીં તો જગદીશભાઈ, સૌરાષ્ટ્ર કચ્છની જનતા, વડોદરાની જનતા જેટલી જાગૃત થઈ છે, હવે જે પ્રકારે વડોદરાની જનતાએ આ નેતાઓનો વિરોધ કર્યો છે, શું ત્યાંની જનતા પણ હવે એટલી જાગૃત જોવા મળે છે?
ના બેન, નથી જોવા મળતી. શું કામ કે અરીસામાં જોઈને ગાળ દેવાથી થાય શું? પોતાને જ લાગે ને. ભરપૂર મત બધાએ પોતે હાથે કરીને મત જેને આપ્યા છે. હવે કેવું કેમ? કારણ કે હું તમને શું કહું, પ્રજા એટલે કે ભાઈ ઇન્ડિવિજ્યુઅલ પ્રજા તો કોઈ રહી નથી.
તો મત તો વડોદરાની જનતાએ પણ આપ્યા છે જગદીશભાઈ, પણ જાગ્યા ત્યાંથી સવાર. જો ત્યાંથી આપણને લાગે છે તો વિરોધ તો આપણે કરવો જ પડીએ.
ના, પણ
મત આપણે આપ્યા છે, વોટ માંગવા એ લોકો આવ્યા હતા, વિશ્વાસ એમણે અપાયો છે, દગો એમણે કર્યો છે, તો વિરોધ તો આપણે જ કરવાનો રહેશે.
આપણે એટલે મીડિયા કરીએ બરાબર, પણ એને પૂછડા મળીએ તો કોઈ કરવો તો જોઈએ. ખોટું તો કેમ કેવું? નથી કરતા. એક પ્રેસ not નથી આવી કહું ક્યાંયથી કે ભાઈ અમને મુશ્કેલી છે, સિવાય કે કોંગ્રેસ, તો એ તો તમારી જાણ ખાતર હોનાના ઘૂઘરા બાંધ્યા તોય કે હું તમે જે મુદ્દો કયો છો એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીનું શાસન નાકામ રહ્યું છે. તો પ્રજા નામની કોઈ ચીજ જે ઇન્ડિવિજ્યુઅલ મેં કહું છું એણે તો કરવું જોઈએ. જેમ કે ઘેડ પંથકમાં આખે આખું પાણીથી ડૂબી ગયું, હજારો એકર જમીન પાણીમાં ડૂબી ગયું અને બધો જ પાક નિષ્ફળ ગયો. તેમ છતાં પાલભાઈ આંબલિયા કોંગ્રેસના એટલે કિસાન કોંગ્રેસના નેતા, એણે જેટલો બુંગિયો ફૂક્યો એવો ન્યાના ખેડૂતો એ નથી ફૂક્યો. લ્યો, રાઘવજીભાઈ પટેલ આજની તારીખે મૂછે તા દઈને અમારા તમામ ખેતરને હેઠે હેઠે જઈ આવે છે અને બુદ્ધિપૂર્વક પ્રેસ કોન્ફરન્સ કરીને કહે છે સર્વે કરીશું, મત આપીશું.
જી જી જી
કોઈને કઈ છે નહીં તો શું કરશો મને કહો.
જી બિલકુલ. પ્રશાંતભાઈ, આ રાજકારણની જે રાજકારણ કરવાની જે આ રીત બદલાઈ ગઈ છે ને, શું કહેશો તેની માટે? જો આપણે પહેલાની વાત કરીએ તો ક્યાંક આપણે 2005 પહેલાના જે કોર્પોરેટરો આપણને જોવા મળતા હતા, જ્યારે પણ આ પ્રકારની તારાજી સર્જાય ને ત્યારે લોકોના ઘરે ઘરે આપણને જોવા મળતા અને પછી સહાય વિતરણ નહીં પણ એ સમય લોકોની માટે ઉભા આપણને જોવા મળતા હતા. ઘણા નેતાઓની તો વાત આપણે કરીએ, પણ એ પહેલા સ્થાનિક કોર્પોરેટરો નેતાઓની વાત કરીએ તો ક્યાંક 2005 પહેલાનું આ સ્થાનિક રાજકારણ કંઈક અલગ હતું અને હવે આમાં પરિવર્તનના કારણો શું લાગે છે આપને પ્રશાંતભાઈ?
પિનલ, બહુ સરસ મુદ્દાની વાત કરી. પહેલા છે ને પરફોર્મન્સ પ્રેશર હતું, એટલે કોર્પોરેટરને કે ધારાસભ્યને એવું થતું હતું કે હું મહેનત કરીશ, લાઇમલાઇટમાં રહેવું અલગ વસ્તુ છે, પણ મારી મહેનત ગ્રાઉન્ડ ઉપર દેખાશે તો આમ જનતા પણ મારી ટિકિટની ભલામણ કરવા મારા પાર્ટી સુધી જશે કે ભાઈ અમારે આ વ્યક્તિ જોઈએ છે, આ વ્યક્તિ અમારો ભગવાન છે. એવા ઘણા અમે જોયેલા છે. આજે કેટલાય લોક નેતા છે જે લોકમાંથી બન્યા છે અને લોકોએ એમને નેતા બનાવ્યા છે, સ્વયંભૂ બની બેઠેલા નથી. આ બધી સિસ્ટમ જે આપણે વાત કરી 2005 પછી, એટલે જ્યારથી મોદી સાહેબ એકદમ પાક્કા મુખ્યમંત્રી થઈ ગયા ને, કારણ કે 2002 થી 2005-6 સુધી મોદી સાહેબ હજી શિખાઉ મુખ્યમંત્રી હતા, એ હજી પોતાનું બનાવી રહ્યા હતા કે કેમ રાજ કરાય, કેમ જનતાને અને નેતાને આપણા વશમાં કરી લેવાય, કેવી રીતે લોકોને વશમાં કરે, એ વશમાં આવી ગયા. પછી એમણે જે એમનું ચકેડું ચાલુ કર્યું કે હું જે કહું એ નેતા, એટલે મોદીની આંખે બનેલા નેતા અને મોદીની નજરે બનેલા નેતા એ લોક નેતા નથી, એટલે લોક ઉપયોગ ભયોગી શું કહેવાય છે ને, એવા નેતા નથી. એટલે આ પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. અને બીજું, હવેના નેતાઓને પાછી ખબર પડી ગઈ કે અમારી લાઈફ સાયકલ 5 વર્ષ, જેમ હ્યુમન લાઈફ સાયકલ હોય એમ પોલિટિકલ લાઈફ સાયકલ આમનું 5 વર્ષ, કે આ વખતે ભાઈ ટિકિટ મળી ગઈ, ભગવાનની દયા, મોદી સાહેબની નજરમાં આવી ગયા, અમને અમારું કામ થઈ ગયું, 5 વર્ષમાં અમે હપ્તા ઉઘરાઈ, બીજું ત્રીજું કરી, પૈસા ભેગા કરી અને પછી ટિકિટ દેવી હોય તો દે, ના દેવી હોય તો કઈ નહીં.
પણ એટલા 5 વર્ષમાં એટલું ભેગું કરી લઈએ કે જીવનભર ચાલે.
પછી એવું જ બોલવાનું કે પાર્ટી જે આદેશ કરશે એવું માથે ચડાવે. આ પોલિટિકલ લાઈફ સાયકલ જે આ લોકોનું 5 વર્ષનું થઈ ગયું છે ને, આજ માનો કે બરોડાની વાત કરો, હવે રંજનબેન ભટ્ટ હું કહું છું જેવા હતા એવા કદાચ અત્યારે હેમાંગ શ્રીવાસ્તવ કોઈ નામ પણ ઉચ્ચારતું નથી, નવા બનેલા હેમાંગભાઈ
તો પ્રશાંતભાઈ, આપને લાગે છે કે ક્યાંક આજે દર વખતે નવા લોકોને ચાન્સ આપવાનું રાજકારણ જે લાવ્યા, જેને આપણે પોઝિટિવ સમજતા હતા, એ ક્યાંક નેગેટિવ નથી થઈ રહ્યું? કારણ કે આ નેતાઓને હવે એવું છે કે બીજી વાર મોકો તો મળવાનો નથી, મહેનત નથી કરવી, ટિકિટ મળી ગઈ છે, આપણે બેસીને ખાઈ લઈએ, પૈસા કમાવી લઈએ, કારણ કે બીજી વાર ટિકિટ ન મળવાની એટલે કે નવા લોકોને ચાન્સ આપવાનો. તો આ તો એક
નથી.
ખોટી પરિભાષા થઈ રહી છે આની.
આ ટેકનિક 100% અપનાવી જોઈએ. નવાને ચાન્સ, પણ કયા નવા? કે જેમણે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી કે આરએસએસ અથવા કોંગ્રેસ અથવા એમનું જે પેલું સેવા દળ ચાલે છે એમાં જેણે ગ્રાઉન્ડ લેવલથી મહેનત કરી છે. આજે મયંક નાયક શું કામ ટ્રેન ઊભી રાખીને 1200 જણને ફૂડ પેકેટ આપી શકે? મયંક નાયક એ રાજ્યસભામાં એમના નથી ગયા, અમિતભાઈના વાલા દવલા હતા એટલે એમણે કાયદેસર એ આરએસએસ માંથી એમણે જે નીચેની ધરાતલથી કામ કરેલું છે અને એ કામ હતું એટલા માટે એમને ક્યાંક ને ક્યાંક આ પ્રમોશન મળતા ગયા અને આપતા ગયા. એમ આ લોકો માટે જે અત્યારે બની જાય છે, હું જે કહું છું બની બેઠેલા, આજે હેમાંગભાઈ જોશી શું કરતા હતા? એમને મને કહો, કયા એમની પાસે કયા વોર્ડની સદસ્યતા છે, કયા વોર્ડમાં એમણે કામ કર્યું છે, એમણે કયા બૂથમાં એજન્ટ તરીકે કામ કર્યું છે, બૂથ એજન્ટની કામગીરી શું છે? આજે ચૂંટણીના દિવસે બી ખરેખર કાર્યકરનું એક મોટું કામ છે, ફૂડ પેકેટ પહોંચાડવાથી માંડી લોકોને ખેંચીને બહાર મત લાવવા સુધી. એટલે એ કામગીરી આખી જેણે કરી હોય એવા કાર્યકરોને તમે ટિકિટ આપો તો એને પોતાને ખબર હશે કે મારે લોકોની વચ્ચે કાલ જવાનું 5 વર્ષ પછી. આ જે આવે છે ને એમને 5 વર્ષ પછી એ જનતાની વચ્ચે નથી જવાનું, અત્યારે તો નથી જવાનું, 5 વર્ષ પછી એ કોઈ ડોકાવાનું નથી એમને. એવા ઘણા ઉદાહરણ આપણી સામે છે. આજ માનો કે રમેશભાઈ ટીલાળાનું નામ લે, હવે રમેશભાઈ ટીલાળા કાર્યકર્તા જ નહીં, એ તો માત્ર પાટીદાર સમાજનું પ્રેશર કે એક ટિકિટ પાટીદારને મળવી જોઈએ એટલે આપી દીધી. અને વત્તા એ તો એકદમ આર્થિક રીતે સદ્ધર, એટલે ક્યાંક આર્થિક ભંડફાળો આપ્યો હશે. એટલે અને આજ રમેશભાઈએ તો ટીઆરપી વખતે હસી કાઢ્યું હતું બહુ ખરાબ રીતે, તો અત્યારે ચાલે છે ને. અને જેમ જગદીશભાઈએ આમ ભાર દે છે ને કે દીધા તા, હું એનથી એક સ્ટેપ આગળ કહું છું, હજી એ દે છે. અને 25ની ચૂંટણી દૂર નથી પિનલ, હું અહીંયા છું, તમે અહીંયા છો અને જગદીશભાઈ અહીંયા છે.
પણ પ્રશાંતભાઈ, આ મહત્વનો સવાલ એ કે ચૂંટણી ભલે દૂર નથી, પણ જે રીતે વડોદરામાં જનતાનો રોષ જોવા મળી રહ્યો છે, જે પ્રકારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને પણ લોકો હવે સામે સામે રોષ બતાવી રહ્યા છે, તો શું હવે આ જ ગુસ્સો છે એ વોટિંગ ટેકનિકમાં કન્વર્ટ થશે લાગે છે આપને?
હવે ચર્ચા અને અમે થાકી ગયા, કદાપી પરિવર્તિત થતી નથી. હા, આના માટે દોષ
કેમ? કારણ કે હજી પણ આપણી પાસે કે જનતાની પાસે ઓપ્શન નથી. શું કારણ? મોદી મેજિક આપણે સાંભળી રહ્યા છે કે હવે નથી ચાલતો, તો હજી પણ આપણી પાસે એવું કહી શકીએ કે ઓપ્શન નથી.
હું એની જ ઉપર આવતો હતો કે આનો દોષ બી કોંગ્રેસને આપવો પડે કે આ ચાન્સ મળ્યો છે એની ઉપર જે ડાન્સ કરવો પડે એ ડાન્સ કરવા માટે પણ એ લોકો નિષ્ફળ નીવડ્યા. ટીઆરપીમાં એમણે નો ડાઉટ રાજકોટમાં કામ કરી બતાવ્યું, પણ એ પછી અત્યારે વરસાદમાં ક્યાં છે? આમ જોવા જાવ તો ખાલી પ્રેસ કોન્ફરન્સ કરવી એ નથી, તમે રાહત ખાલી કંટ્રોલ રૂમ ચાલુ કરી દીધો, તમે રાહત સામગ્રી લઈને નીકળી પડો લોકોની વચ્ચે અને કોંગ્રેસના થેલા બનાવી બનાવીને એમાં ફૂડ પેકેટો આપીને ચાલુ તો કરો. ક્યાંય તમે જોયું ક્યાંય જેમ ભાજપની પેલી મસ્ત મોદી સાહેબની કેસરી કલરની થેલીઓ વચ્ચે બધે ફરતી હતી, એમ તમે એક થેલી રાહુલ ગાંધીની હોય તો બતાવો, એક થેલી અત્યારે અમિત ચાવડાની હોય તો બતાવો. એમ તમારે ક્યાંક તો ગ્રાઉન્ડ ઉપર કામ કરવું પડે, એ કામ નથી.
જી બિલકુલ જી, કારણ છે કે કોંગ્રેસ કે પછી કોઈ અન્ય એવી પાર્ટી પણ નથી જનતા પાસે કે જે એમને એક ઓપ્શન જે મળી શકે. અતુલભાઈ, હવે વાત હર્ષ સંઘવીજીની કરી, એમની જવાબદારી બહુ વધી ગઈ લાગે છે. હવે એવું કહી શકીએ 5 દિવસમાં 3-3 વાર ધક્કા ખાવા પડે ને ન માત્ર આ પહેલી એવી ઘટના છે, આપણે કેટલા સમયથી જોઈ રહ્યા છે આ સ્થાનિક નેતાઓની જે નૈયા ડૂબી રહી છે ને તેને પાર લગાવવા માટે એના તારણહાર હર્ષ સંઘવીજી બની રહ્યા છે. વડોદરામાં જ્યારે તેઓ પહોંચ્યા છે, જ્યારે તેમણે વારંવાર મુલાકાત કરી છે, ત્યારે એની કેટલી ઇમ્પેક્ટ જોવા મળી છે?
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરામાં તો આવ્યા, પણ નેતાઓની વચ્ચે જ હજુ રહ્યા છે. એમને પણ ખબર તો પડી ગઈ છે કે જે રીતના બાળુ શુક્લને ભગાડ્યા છે, મનીષા વકીલને ભગાડ્યા છે, નગરસેવકોને લોકો ભગાડ્યા છે, અને આજે કંઈક શિક્ષણ મંત્રી આવ્યા છે, એમની સામે પણ થોડાક લોકો નારાજ છે.
હમ
એટલે ગૃહમંત્રીને બધી જ ખબર પડી ગઈ છે કે વડોદરા શહેરનું રાજકારણ જે વિભાજિત થઈ ગયું છે, એના પણ 4-5 ભાગ પડી ગયા છે.
હમ હમ
એટલે ગૃહમંત્રી હવે ક્યાંક ને ક્યાંક ટેકલ કરવા જઈ રહ્યા છે, પણ આ ઘણી વાર લાગી ગઈ છે.
જે રીતે બાંધકામો ને આ બધું કોર્પોરેશને ધ્યાન નહીં આલ્યું, અહીંના રાજકારણી એમાં ભ્રષ્ટાચાર કરીને રૂપિયા કમાયા, એ હવે બધી પોલ બહાર રહી છે. પરંતુ આ બહુ વાર લાગી ગઈ છે. જનતાનો આક્રોશ ફૂટી નીકળ્યો છે. મને એવું લાગે છે કે આગામી સમયમાં કોર્પોરેશનમાં જેટલા અત્યારે ભારતીય જનતા પાર્ટીની સીટો છે એટલી સીટો તો નહીં જ આવે, કારણ કે લોકોને પોતાનો વિકાસ નથી કરવાનો, પોતાના વિસ્તારનો વિકાસ કરવાનો છે, સાચી સુવિધાઓ મેળવવાની.
પણ જે રીતે હર્ષ સંઘવીજી આજે મુલાકાત, જે પ્રકારે તેમણે કહ્યું કે આ લોકોનો રોષ છે, ગુસ્સો છે, જેમના પર વિશ્વાસ હોય, લાગણી હોય, એની સામે જ આ ગુસ્સો હોય અને નેગેટિવ ન લેવું. પછી વડોદરા ગ્રામ્યમાં 20,610 પરિવારોને કેશડોલ આપવામાં આવી, ઇલેક્ટ્રિસિટી રિસ્ટોરેશનનું કામ પણ 99% પતી ગયું છે તેવું કહ્યું. સોસાયટીમાંથી ફરિયાદો આવતી હશે તેનો પણ નિકાલ કરવાની વાત કરી. એટલે બહુ જ ઝડપથી હર્ષ સંઘવીએ ત્યાં જઈને જે નિર્ણયો લીધા છે, એમણે કહ્યું આજે ઇન્સ્યોરન્સ કંપનીના ઝોનલ ઇન્ચાર્જ સાથે પણ બેઠક કરવાનો છું. તો શું લાગે છે, જે પ્રકારે મોડું થયું છે પણ છતાં પણ હર્ષ સંઘવીજીના ડેમેજ કંટ્રોલની અસર વડોદરામાં જોવા મળશે?
બિલકુલ જોવા નહીં પડે, કારણ કે બેન બે બે દિવસ સુધી લોકોને પીવાનું પાણી નથી મળ્યું, કોઈ એમને મળવા નથી ગયું, કોઈ બોટ એમના પાસે નથી પહોંચ્યું કે એમને સેવા કરી શકે. વૃદ્ધો હતા, નાના નાના બાળકો હતા, પ્રેગ્નન્ટ બહેનો હતી, એમના પાસે સુવિધા રડે છે. આજની તારીખમાં બી રડે છે બેન. હમણાં એક વરસાદનું ઝાપટું પડે ને 10 મિનિટનું, તો પણ લોકો ઊંચા થઈ જાય છે. એટલે લોકોનો આક્રોશ રહેવાનો છે અને રહેશે. કોંગ્રેસને મત નહીં આપે, પરંતુ આ એમના વોટ વિભાજિત થશે. ક્યાંક ને ક્યાંક અપક્ષો પણ હવે વડોદરા શહેરમાં તો અપક્ષ આમથી તૈયારો થઈ ગયા છે, એટલે અપક્ષો પણ લડશે અને મત વિભાજિત થશે. લોકોને શું જોઈએ છે બેન? વેરો ભરે છે, વેરાનું વળતર જોઈએ છે, પ્રાથમિક સુવિધાઓ જોઈએ છે અને એમના કામો થવા જોઈએ. પરંતુ અહીંયા ભ્રષ્ટાચાર જ ચાલી રહ્યો છે. પીવાનું પાણી નથી મળતું, ડ્રેનેજો વ્યવસ્થિત નથી, વિશ્વામિત્રી નદીમાં ભ્રષ્ટાચાર ચાલ્યો છે, બાંધકામમાં ભ્રષ્ટાચાર ચાલ્યો છે. એટલે જનતા 30 વર્ષથી મોદી સાહેબને કેમ માને છે? મોદી સાહેબની આ કર્મભૂમિ છે.
સૌથી મહત્વનું કારણ વડોદરામાં આ પ્રકારનું રાજકારણ કોને માનો છો આપ અતુલભાઈ?
શું બેન, સોરી?
આ પ્રકારનું જે રાજકારણ જોવા મળી રહ્યું છે, આ પ્રકારની પરિસ્થિતિ જે વડોદરાની જોવા મળી રહી છે, એની માટે સૌથી મોટું કારણ કોને માનો છો?
સત્તાધીશો. વડોદરા મહાનગરપાલિકાના જેટલા આયા મેયર, જેટલા આયા ચેરમેન, અત્યાર સુધી જેટલા બન્યા ધારાસભ્યો, અત્યારે જેટલા સુધી સાંસદ બન્યા, આ તમામ વડોદરા શહેરના વિકાસ માટે જ હતા ને. આ તમામે વિકાસ તો કર્યો ને વિનાશ કરી નાખ્યો, વિકાસ વિકાસ કરીને વિનાશ કરી નાખ્યો. એટલે આ તમામ સત્તાધીશો જવાબદાર છે. અને આ સત્તાધીશો અધિકારીઓ પાસે ખોટું કામ કરાવવાનું, ટાઉન પ્લાનિંગ પાસે ખોટા કામ કરાવવાના, કોન્ટ્રાક્ટરો પાસે ખોટા કામ કરવાના, ભ્રષ્ટાચાર આચરવાનો. એટલે મુખ્ય આ સત્તાધીશો જ જવાબદાર છે. 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી વડોદરામાં છે, 30 વર્ષના નગરસેવકો જોઈ લો.
જગદીશભાઈ, શું લાગે છે વડોદરામાં આ પ્રકારનો ભ્રષ્ટાચાર બીજા ઘણા શહેરોમાં જોવા મળી રહ્યો છે? હવે બિલ પણ પસાર કરવામાં આવ્યું છે જેમાં ભ્રષ્ટાચારીઓ સામે ઝડપથી કેસ ચાલે. એક સમયે એક તરફ આપણે સરકારની આ પ્રકારની તૈયારીઓ પણ જોઈ રહ્યા છે.
બેન, એવું કશું જ નથી. આવો બધો હોબાળો દર વખત ચૂંટણી પહેલા આપણે હજી તો જોકે ચૂંટણીને વાર છે, પણ આવું બધું સાંભળતા હોઈએ છીએ અને પરિણામ આવે ત્યારે આપણે બધા બઠ્ઠા પડી જઈએ કે 162 આવી કે નહીં. અત્યારે તમે જો 156, પછી 7 જણા બીજા ભળી ગયા, થયા કે નહીં? તમે વિચાર કરો, શું કામ? આ ભારતીય જનતા પાર્ટી વાળાને ખબર છે કે જીતવા માટે જેટલા મત જોઈએ એ અમારી પાસે સિક્યોર છે. જમાનો હો કાળો નાગ તો હું પણ મદારી છું, ઉડતું પાડું પંખીને એવો હું શિકારી છું. તમારા આક્રોશ બાક્રોશ છે એ કેટલાકમાં છે. હવે આપણે મત આપવા જઈએ ને ત્યારે આપણે કોઈ દી નાગરિક હોતા નથી. ત્યારે આપણે લેવા હોય, કડવા હોય, ચુવાળિયા હોય, તળપદા હોય,
તો પુરુષોત્તમ રૂપાલા સામેનો રોષ હતો જ ને, પછી આપણે જોયું ને કે કેવી રીતે એમાં પણ કંટ્રોલ થયું.
હા, એ જ કહું છું બેન તમને કે આપણે મતદારો ક્યારેય બન્યા નથી ને ભારતીય બન્યા નથી. આપણે કેવળ ને કેવળ બધા છે ને પછી મત આપતી વખતે મેં આગળ તમને ગણાવ્યા.
પણ કરીએ પણ શું જગદીશભાઈ, હમણાં જ વાત કરી પ્રશાંતભાઈ, ઓપ્શન પણ નથી આપણી પાસે, કરવાનું પણ શું?
બિલકુલ, અને ઓપ્શન તો હોય છે, પણ સારા ઓપ્શનમાં આપણે મત આપવા માટે મેં ક્યાં કોઈ દિવસ કોઈ મત આપવા ટેવાલ. મત આપતી વખતે તો ત્યારે મેં તમને કીધું એમ લેવા, કડવા, ચુવાળિયા, ફલાણા, ઓબીસી ફલાણા, બધું આવું જ હોય છે.
એ તો જગદીશભાઈ કોણ આયા આપના ત્યાં? બોલો, કોંગ્રેસના કયા નેતાઓ, કયા કાર્યકર્તાઓ આપને જોવા મળ્યા છે આ વરસાદમાં?
જુઓ, એક અતુલ રાજાણી કરીને જે ભાઈ છે એને 108 નંબર એવું એને કહેવામાં આવે, એનું ઉપનામ છે 108 નંબર. એ વારંવાર દોડીને, બરાબર.
હા, એકાદ નેતાઓ. જી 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 જગદીશ.
અચ્છા, એ પણ જોવા તો તમને મળ્યા છે બજારમાં, એને તો બધું જ કામ કર્યું, બાકી બધું રેકોર્ડ ઉપર રહ્યું, બીજા કોઈએ નથી કર્યું. પણ હું તમને એમ કહું છું કે જનતા શું કામ ઓળઘોળ થઈ જાય છે. મેં પહેલા તમને કીધું, નરેન્દ્ર મોદી જયારે અહીં પહેલી વખત ચૂંટણી જીતા ત્યારે એ જીતા એનો જશ્ન કરતા અશ્વિનભાઈ મહેતા ઈ હારા એનો ગમ વધારે હતો, કારણ કે એના જેવો સજ્જન માણસને હારવું પડ્યું. બધાને ખબર તો હતી કે નરેન્દ્ર મોદી જીતી જશે, પણ એ વ્યક્તિત્વ એવું હતું કે હારાનો ગમ રાજકોટને વધારે હતો. એટલે જો વિપક્ષો પણ ઈનો ઈ ચહેરા લઈને આવે તો કોઈ ભોજ્યોભાઈને મત આપે એમ નથી. પણ જો આવા તમને કોઈ બેદાગ વ્યક્તિત્વ હોય, સમર્પિત હોય, સક્રિય હોય, ધરાયેલા હોય, પૈસા ન ખાય, એની ઉપર કોઈ દાગ ન હોય, આવા લોકો રાખે તો એને વિકલ્પ મળી શકે છે.
જી જી, એવા લોકોનું ઓપ્શન પણ હોવું જોઈએ ને.
બાકી
પ્રશાંતભાઈ, અંતમાં શું કહેશો? આપણે જે આ બધી ચર્ચા કરી રહ્યા છે ને એમાં અંતમાં હું એટલા માટે સવાલ કરું છું, સમય ઓછો છે પણ છતાં પણ પહેલાના નેતાઓથી શું શીખ લેવા જેવી છે? ને પછી વાત આપણે કેશુ બાપાની કરીએ, સુરેશ મહેતાની કરીએ, કે પછી એ સમય પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ત્યારે મુખ્યમંત્રી હતા ત્યારની પણ એમની વાત કરીએ, કે પછી શંકરસિંહની વાત કરીએ, જે રીતે એ પણ લોક દરબાર ભરતા હતા, આવા નેતાઓ અને એ સમયની જે નેતાગીરી, એમાંથી કેટલી શીખ લેવાની આજે જરૂરિયાત? પ્રશાંતભાઈ.
પહેલાના સમયમાં કોર્પોરેટરોને એક પ્રેશર હતું કે દર રવિવારે કમ્પલસરી આખા વોર્ડમાં રાઉન્ડ લેવો, અને એ પણ ટુ વ્હીલર પર. એ વખતે ગાડીઓ આમે બહુ ઓછી હતી અને એ લોકો રાઉન્ડ સોસાયટીએ સોસાયટીએ ફરતા અને ત્યાંથી સોસાયટીની ફરિયાદો મળતી કે ભાઈ આવું છે, આવું છે, આ કરવાનું. એને રૂટીન પ્રક્રિયા હતી દર રવિવારે. અને એમાં બી મહિને એકવાર ધારાસભ્ય જોડે આવે એ જે તે રાઉન્ડમાં, એટલે જેથી ધારાસભ્ય પણ એમના વિસ્તારના પ્રશ્નો ઉપર મૂકી શકતા. એટલે આખી એક પ્રોસેસ પ્રોપર સાયન્ટિફિકલી ફોલો થતી હતી અને એટલા માટે રાડ ઓછી પડતી હતી, નેતાઓને પણ એટલું સન્માન મળતું હતું. હવે આ જે છે હાઈ પ્રોફાઇલ નેતાઓ બની ગયા અને બીજું દરેક નેતા એવા નથી હોતા. મારે આજનું જ મારે ઉદાહરણ આપવું છે. હું વેજલપુર વિધાન એ એમએલએમાં પણ ફાયર હોવી જોઈએ કે મારે કામ છે, ગમે તે હોય.
જી
અમારા ધારાસભ્ય અમિતભાઈ ઠાકર ગ્રાઉન્ડ ઉપર ઉતર્યા, ઉતર્યા એટલું નહીં, લોકોને ભેગા કર્યા, પ્રશ્નો સામેથી લીધા અને આજે બધાને અમદાવાદ કોર્પોરેશન કમિશનર પાસે લઈ ગયા કે હાલો અહીંયા આપણે બેસીને નિરાકરણ લાવવું છે અને નિરાકરણ આવ્યું.
જી
હું પોતે એમાં સાક્ષી હતો, હું કમિશનર જોડે બેઠો હતો અને એમણે અમારી સામે જ ઔડા કે કોર્પોરેશનને જ્યાં કહેવું પડે બધાને કહીને તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરાવ્યું. પણ એ ઝીલ, એ ફાયર ધારાસભ્યમાં પણ હોવી જોઈએ. એ કોર્પોરેટરો ભલે કોઈ દિવસ અત્યારથી હોય ના હોય, બે નંબરની વાત, પણ એ કોર્પોરેટર બી ધારાસભ્યની પાછળ લોલમ લોલ કામ કરી રહ્યા છે. એટલે કામ એના માટે જેમ હમણાં વાત કરી ઉદયભાઈ કાંગડ, હવે દર્શિતાબેન હાઈ પ્રોફાઇલ ધારાસભ્ય છે, એ માત્ર એ મને એવું લાગે ક્યાંક ફેશન શોમાં ચાલે, બીજે ક્યાંય મને ખબર નથી.
જી જી
એ રીતે બરોડાની વાત કરો તો મનીષાબેન વકીલ ખાલી ફાંકડું ઇંગ્લિશ બોલી શકે છે વિધાનસભામાં પાછા, બરાબર.
હમ
એ પછી તો તમને ખબર ત્યાં શું થઈ ગયું. અચ્છા, અત્યારે બરોડામાં 6 માંથી 3 ધારાસભ્યો તો પહેલી વારના છે. ચૈતન્યભાઈ જેને કોઈ ઓળખતું નથી, બાલુભાઈ શુક્લા રહ્યા, સંસદ સભ્ય રહ્યા, મુખ્યમંત્રી તરીકે.
જી. એટલે તો હર્ષ સંઘવીએ વાતને સમજ્યા અને તરત જ ત્યાં પહોંચી રહ્યા છે અને વારંવાર ત્યાં જઈ રહ્યા છે અને ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. પણ હવે જોવાનું રહેશે કે એમના ડેમેજ કંટ્રોલની કેટલી અસર આપણને આવનારા દિવસોમાં જોવા મળે છે. ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે સમયની મર્યાદાને લીધે. પ્રશાંતભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, નમસ્કાર.
તો પાણીમાં નેતાઓનું પાણી મપાયું છે અને આ એમની આ સિઝનમાં ખુલ્લી પડતી હોય છે ને આ વખતે ફરી એક વખત નેતાઓની પોલ ખુલી ગઈ છે. ઘાવ બાદ નેતાઓની આ નામ માત્રની મલહમ પટ્ટી હવે જનતાના કામે નથી લાગતી. વડોદરાવાસીઓ તો બતાવી દીધું છે, પણ જોવાનું તો એ રહેશે કે જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે શું આ સમજદારી જનતામાં વોટમાં, એટલે કે એમની વોટ પેટર્નમાં જોવા મળે છે કે કેમ? Lokmanch કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.